Good morning.
Good morning.
આજે આપણે ગુજરાતી અધ્યયન સંપુટ તેનો એકમ આઠ અને તેની પ્રવૃત્તિ નંબર સોળ, સૂનો ઢૂંઢો નિકાલો, આ પ્રવૃત્તિ કરવાના છીએ. અહીંથી હું શબ્દ બોલીશ, એ શબ્દ તમારે આ કોષ્ટકમાં આપેલા જે શબ્દો છે ને એની અંદરથી શોધી કાઢવાનો છે અને પછી એના પર શું કરવાનું છે? છેકો મારવાનો છે, એટલે ચેકડી મારવાની છે, બરાબર ને? ચાલો બોલું હું શબ્દ.
હા.
રેડી?
હા.
અંગૂઠો. વેરી ગુડ, અંગૂઠો. ચાલો બધાએ કરી દીધું? કરી દો બેટા, ખૂબ સરસ. શાક મળ્યો બધાને?
હા.
બધાને મળી ગયો શાક શબ્દ? ખૂબ સરસ. ચાલો શરણાઈ મળ્યો? Very good. બોલું બીજો? થાળી.
મેમ, બે થાળી આવી છે. મેમ.
બે છે, સરસ, કઈ વાંધો.
હા.
ગુડ. કઢી. વેરી ગુડ, મળ્યું બેટા? થયું બધાનું? કંચન. ખૂબ સરસ, થયું બેટા તમારું? Very good. અંચાઈ. Very good, થઈ ગયું બધાનું?
હા.
ચાલો ઠેકડો. સરસ. બંસી. Very good. ઢગલો કર્યું બધાએ? ટાઢ. Very good. કઠણ.
સરસ. થનગન, થનગન.
ખબર છે.
છાશ. ચંપલ, ચંપલ. મળ્યો કોઈને? ખૂબ સરસ, વેરી ગુડ. કરી દીધું બેટા? ફાઇન. મીઠું, મીઠું. Very good. ઉઠો, ઉઠો. Very good. ઢાંકણ. ખૂબ સરસ. ચાલો, મળ્યું બેટા ઢાંકણ? શોધી નાખો ક્યાં લખેલો છે ઢાંકણ શબ્દ. Very good. બંધન, બંધન. ખૂબ સરસ. ખંજરી, કોઢ. ખૂબ સરસ. બેઠક, બેઠક. Very good. ઠળિયો. ખૂબ સરસ. અંજીર, પતંગ. ખૂબ સરસ. ગુંજન. Very good. જુઓ, હવે શું કરવાનું છે? આ કોષ્ટકની અંદર જે શબ્દ આપેલા છે ને, તેની અંદરથી ઢવાળા શબ્દો શોધવાના છે અને કેટલા છે તે ગણીને તેની સંખ્યા અહીંયા સામે લખવાની છે. પછી ઠવાળા શોધવાના છે, પછી થવાળા શોધવાના છે અને શવાળા શબ્દ શોધવાના છે. ચાલો, અને એને ગણીને પછી એની સંખ્યા અહીંયા સામે લખવાની છે.
મેમ, સી સી સીધા લખી દઈએ તો ચાલશે?
હા બેટા, કેટલા છે? ગણેલા છે તમે?
હા.
વેરી ગુડ, બધાએ ગણી નાખેલા છે. ચલો, ઢવાળા કેટલા છે તો?
પાંચ.
તો લખી દો. ઠવાળા
આઠ.
લખો. પછી શવાળા
ત્રણ.
ત્રણ છે, લખી દો. અને થવાળા લખી દો.
ત્રણ.
Very good.